બેરા, આ બેરા, આ બેરા, thank you.
ભાગી નો જાને આમ. આ દારૂ પીન પીને આ ધોરી આવે હે, આમ આગીને જતા નહીં.
બેરા,
શું લેવા આવ્યો?
બેરા, હેલ માર હારે હેલ.
શું છે આને?
પાણી પીવું.
ખાવું છે? ખાવું
ના, પાણી પીવું.
મારે નથી પીવું. આમ લઈને જા ને ભાઈ, તું તો આખો દારૂ દારૂ પીન પીન રખડતું ફરે. ગામમાં કઈ વેલ્યુ નહીં તારી. આ પીન છેતર ધોર્યું આવ્યું, કોકને ગામમાં વેલ્યુ ના રહેવાય દીધું એ તો. આ પીન વેતું ફરી ગયું.
તારા પૈસા નહીં પીતો.
તારો ડોવા આ શું હે? આ દાદા તારા બાપાને કઈ ધોર્યું આવ્યું તે ખામી નું રે ને
એમ તો બેરા
રેસ ના રહેતા તો ના પીવાય. આમ જા, હાલ મને જવા દે. હાલ આવ્યો તો લેતું જશે.
બોલ શું નહીં.
તું સાનું માનું.
બેરા, આ બેરા, બેરો હાંભળત નહીં.
મારું બેટું દુકાને જવું છે પણ કોઈક મળે તો સારું.
મારું ભારતું નથી.
કોણ છો ભાઈ?
હા,
કોણ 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 છો તમે?
શું કે?
તમે કોણ છો? મને દુકાને લઈ જાઓ. દુકાને દુકાને દુકાને.
હા, મુકાને
અરે દુકાને દુકાને સુધી મને લઈ જાઓ ને, દુકાન સુધી.
મુકાને જવું હે એમ?
અરે દુકાન સુધી દુકાન સુધી મને દુકાને લઈ જાઓ, દુકાને.
મુકાને અહીંયા જવું હોય, મુકાને અહીંયા
મને લાગે છે આ બેરો લાગે છે, આને સમજાવવો પડશે. એ ભાઈ, એ
દુકાને જવું હોય એમ કે નહીં, દારો ચાંદનો વરી.
હા દુકાને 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 લઈ જા ને, દુકાને દુકાને લઈ જા ને, દુકાને લઈ જા ને ભાઈ.
હા, એમ બોલ ને ભોરે તો દુકાને જવું હોય.
ગલ્લો આયો ગલ્લો.
હજુ કે તારું ડોહું કલું નહીં આવ્યું.
અલા કલ્લો નહીં, ગલ્લો આયો ગલ્લો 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 આયો.
હા, ચાલો હાલ ને ભાઈ, અમે સાનું માનીનું. હા, ગલ્લો આવી ગયો, તારે જે લેવું લઈ લે.
આઈ ગયો ભાઈ. એક બુધાલાલ આપો ને, બુધાલાલ. ઓ ભાઈ, એ ભાઈ એક બુધાલાલ આપો.
લ્યા આ આંધળો હે.
અલા લેવાન ભાઈ,
લાવો ને પણ આન બાજુ.
હાલો હાલો.
અલ્યા જબરી કરી આને.
અલા ભાઈ પકડો ને,
લાવો ને.
અહીંયા બેઠા હોય ને.
બુધાલાલ લેવાની હે?
હા બુધાલાલ બુધાલાલ લાવો ભાઈ.
અ ભાઈ, ઈ ડબલું છે, આ લાવો, ચોકલેટ નો ડબ્બો છે.
હા ડબલું હે, હાલો બુધાલાલ લાવો
આ લ્યો. અલ્યા આ એક તો લા ભાઈ, લ્યો આને, લ્યો ને.
લાવો. અલા ભાઈ હું આદરો હોક તમે બુધાલાલ હે ને
હા, એ બુધાલાલ જ છે.
બેરા, તાર કઈ ખાવું હે?
હા, શું કે?
કઈ ખાવું હે?
હા,
અરે કઈ ખાવું છે?
એટલે કઈ કે ને શું
અલા ખાવું છે?
તાનસન ખાવી તારી ડોહ તાનસન લેવરાય તાનસન આપને. મારે બે તો આંધળું કઈક કરાવવાનું.
લે.
હા
બેરો બોલ્યો. હાલ મને મેકવા હાલ, મને મેકવા હાલ.
હા, તાનસન ખાવું હું.
અરે મને મેકવા હાલ,
હા,
મને મેકવા હાલ
તાનસન ખાવા દેતું છે આંધળું. લોહી પી ગયું, દારૂ રહ્યું લોહી પી ગયું, આંધળું લોહી પી ગયું.
બેરા.
મને આને મેક્યા વાલે આંધળા.
આદરા તો તને પાર્ટીમાં લઈ જવાનો છે, તું હાલ મારા હારે.
આ ચા લઈ જશે મને બેરા? એ બે
એટલે આ મારું બેટું ચું હોતું હોય?
એટલે આ બેરો મને ચા લઈને આવ્યો. એક તો મને દેખાતું નથી, નારીઓ ગધેડીનો હા ભરતો નથી. હવે મારે આ ચેક બેહવું પડશે.
મારું બેટું આ તો દારૂ રહ્યું હોતું લાગે હે ઓલું.
લ્યો બેરો મને કઈ કરાવશે? મને એમ કા કામ કરવા દે, જગ્યા ગોતીને આ બેહી જવું. હાલ સારી જગ્યા ગોતીને હા જ બેહવું, સારી જગ્યા. હાય ના કોણ છે આ?
કયો લે
ના કોણ છો ભાઈ?
કયો લે?
એટલે આ તો હું ભાઈ.
હા
એટલે હું એટલે આધરો તો હું તને નહીં દેખાતો.
હસ્યો દસ આ આધરો આયો આવી ગયો.
કોણ છે ભાઈ? એટલે હા ભાઈ, તમે કોણ?
હું કોણ?
હા તમે બાબુ બાટલી?
હું બાબુ બાટલી. હા
અરે ઓહો હો, મારો ભાઈબંધ. એ રામ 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 રામ.
હા.
સારું હો ને?
એ આધરા હું આય હું
હા અરે હા, રામ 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 રામ.
રામ રામ.
અરે યાર ઘણા દાડા મળ્યા બાબુ બાટલી. સારું હો ને?
હું હું એમ નહીં કેતો,
હા
બોલશો નહીં.
હા પાડો ચા આયો?
પાડો આવ્યો એ આવ્યો, બોલશો નહીં તમે મહેમાન.
પણ હું મને દેખાતું નહીં. પાડો ચા હે?
નહીં દેખાતું.
ના પાડો ચા હે?
હારું, આ શું લેવા આવ્યો?
ઉપર પગ મૂકશે બાટલી.
હા હા,
એ યાર આને પૂછ ને, મને આ ચેમ લાયો હે?
બોલશો નહીં મહેમાન. કીધું ને પાડો આવ્યો.
અરે પાડો પીલશે મને યાર, પગ મૂકશે ઉપર. ચા કણ આયો?
મારા જીવનને એક આંથરો અને એક ભેળો,
હે
એ એ બેરા,
બે મારું લોહી પીવાય ગયું. એટલે હું બેરો નહીં યાર, હું બાટલી બેરો આય આંખી.
આ બાટલી.
એટલે બાટલી હું
હવે બેરા મારી વાત તો સાંભળ.
આ બોલ
તું બેરો તાણે
ના, હું બાટલી બેરો આય આ બોલ.
હે
આ બાટલી, ઈ બાટલીને જવા દે, બેરાને સમજાય.
હા બોલ.
બેરો શું કે?
હા બેરો શું કે મને નહીં ખબર.
હે તો મને આ બોલાયો શું કામ યાર?
મારા બેટા આ બે
બેરા
ખાવ છે ખાવ,
આયા હે ને મારું લોહી પી ગયા હે.
ખાવું નથી.
આ આધરાનો વારો રે.
શું લેવું છે?
તે મને આજ કેમ બોલાયો?
હા
આજ કેમ બોલાયો?
હા, પાડો ચા આવ્યો?
પાડો આવ્યો, પાડો આવ્યો.
મના ઉપર પગ મેકશે. ચા આવ્યો?
નહીં મેં હું બેઠો.
નહીં મેં.
આંધ્રા તું બી કેવી આવ્યો?
હે,
ટોકી જ નહીં થતી કે ચારનો ખેંચું હોય ને છે
બીડી બીડી નહીં થાય.
હા, મારા બેટા શું કરે કઈ ખબર પડતી નહીં.
મારા દિયોને આ બેરો અને આઘરો બે મારું મેથી ખાવા આવ્યા હે. આધરા તારો વારો રે, તને બેટા પીવરાઈ જેવો હાજરે.
શું શું કરીશ?
કઈ નહીં, પાડો આવ્યો બોલશો
ચા
ઘરે આવ્યો.
એટલે આ બેસ ને ભાઈ, સારો માનો ઓરું હોય ને એ તો દેખાતો નહીં, વેતો પડ્યો. લોહી પી ગયા હાથ તો દારૂ રહ્યું ને આંધળો બે.
રેટું
એટલે તમે શું હોય, શું કાઢ્યું?
બીરી નાખી, બીરી નાખી.
હે, બીડી?
શરબત લાયા? શરબત શરબત છે આ તો. હા
બેરા એ આ હું અહીંયા બડા
હા
બેરા શું કહેશ?
હું બાટલી હું શરબત પીવો હે ને?
બાટલી બાટલી. આ શરબત?
હા, તાજો શરબત શું પીવો હે ને?
હા, લાવો લાવો. હા હા, શરબત પીવું, શરબત. હા, પીવું.
હા બસ, બોલશો નહીં. પાડો
પાડો ચા આવ્યો?
આયો, ઘરે આવ્યો
ભાઈ, આ બેસ ને ઓરું હોય ને.
બડા.
હા, બાટલી શરબત તો આપ.
હા જો શરબત આલુ, એક જ શરત, એક જ ગાય પી જવાનો.
હા હા વાહ, એવું?
હા તો જ મજા આવે,
હા, વાંધો નહીં, એક ગાય પીજીશ.
મજા આવે નહીં, બરોબર?
ના ના ના, પીજીશ પીજીશ.
હા પી જવાનું જમણા, બસ બરોબર.
હા, આ હાથમાં, આ હાથમાં
એક જ ગાય પી જવાનું, કઈ બોલવાનું નહીં, બરોબર?
એક જ ગાય. નહીં બોલવાનું, નહીં બોલવાનું.
આ શરબત તારી અંદર જશે એટલે તું રાજા.
હા, એવું?
હા બાદશાહ.
શરબત. હા હા,
હાલે પી જા.
મારું બે તો
ગેસ જતો રહેશે ગેસ?
ગેસ નહીં, તારું બધું જતું રહેશે.
એવું? હાલો.
બડા બડા હા
બાટલી, આ કોથળીમાં શરબત
કોથળીમાં શરબત છે એવું, એમાં એવું હે ને, બાટલો લાવ્યો તો શરબતનો, પણ સારું ફૂટી ગયો.
પીજો. હા હા,
મેં પી જા તું તાર, પી જા પી જા પી જા, એક જ ગાય પી જજો.
પીજો ને.
બાડાની બીડી ખેંચ હતી ને,
બાટલી આ ખાટો ખાટો ચેમ લાગે?
શું ખાટો લાગ્યો? લેબુ.
બાટલી પી ગયો, પી ગયો.
હા, પી ગયો ને બસ.
ખાટો બહુ લાગે.
ઈ લેબુ વધુ પડી ગયું. બડા
હા બાટલી,
બોલશો નહીં, પાડો આવ્યો. શું હું શું કહું?
હા
પેલા બેરાય તને લાફા શું લેવા મારી?
બેરા મને માર્યો તો એની તે સમજ્યો.
હોવે આજુ આમ
બેરા, એ બેરા, તે મને લાફો માર્યો, તે મને તે મને લાફો માર્યો બેરા.
હા હા માગેલું આને અમે
હા તે મને લાફો માર્યો બેરા,
મારે બેટા બેરો કાધરો વળી લઈ ગયો.
બેરા તે મને માર્યો, તે મને લાફો માર્યો. હા
આધરા.
તે મને મારે બેરા. બેરા તું મને મારે બેરા?
હા સાહેબ સાહેબ.
હું સાહેબ નથી.
હા
શું શું લે
બાટલી બેરા, બેરા મેં તને કીધું ને તું મને ના મારતો. બેરા બેરા બેરો ગુંગો.
હા હા હા
બેરા તે મને માર્યો.
બાત લે તારી હંગા શું મત તાર.
હા
સાહેબ સાહેબ હું કહું તમને આમરો જો સાહેબ આ બસા
બાટલી, એ બાટલી, બેરો મને મારે.
હા ના હું નતો સાહેબ, હું નતો.
આ બેરો, આ બેરો મને માર્યો, આ
હા
હું તો જોયો.
બેરો મને માર્યો.
સાહેબ બોલશો નહીં, પાડો આવ્યો
ચા આયો દોવો હે મારે, ચા આયો.
ઘરે આવ્યો. આ આધરો, આ બેરો, આ બોબો, તો હું કોણ?
હા
હું ભૂલી ગયો.
થોડું તાની બોલ સંભળાતું નથી.
બેરાએ મને માર્યો, બેરાએ.
એ
ઉઠા લે રે દેવા, ઉઠા લે.
બેરા મને માર્યો. આ બેરા બેરો મને માર્યો.
બાટલી તું પાછો પેલા બાટલી નું આધરા તું આયા તો જો
હા, બેરા મને માર્યો.
બે
સાહેબ હું ના તો પણ સાહેબ આ હતા એમના મારો ને.
આધરા.
હા હા,
આ જોને ચાસી આવ્યું હોય.
આ કોણ આવ્યું?
હા
બાટલે મારા મામા આયા?
હા
મારા તાણે પાડો આવ્યો?
ના પાડો આયો.
પાડો આવ્યો કે મામો આવ્યો?
એ બાટલી હું શું કહું, આ મામા આયા હે
હા હા હા.
બોબા હે, એમની ભાષામાં કઈક સમજે. શું
હા, જોને શું બોલી રહ્યું છે, એક તો સંભળાતું નથી એક તો. હા
એ
હા
પાડા, એ પાડા પાડા આયા. બાટલે આ તો એમ કે કે આપણને જેલમાં લઈ જવાના
શું હે? હેલતા
હે.
હા
મામા, એ મામા, બસ જેલ.
હા
હું શું કહું, મામા કહી દે બેરો ભેગો હાલતો.
મામા છોડી દે ને. મામા અહીં.
હા હા હા. આ આંધળાના વજે છે ને દારૂના વજે માર ખાવાનું થયું મારે, તે મારું બેટું બાવરિયા આયા.